શું તમને અને તમારા બાળકોને પણ શિયાળાની ઠંડી શરૂ થાય ને એટલે આવી જ કફ ઉધરસ થાય છે? તો આ આદુની લોલીપોપ એક રામબાણ ઈલાજ છે. તમારા બાળકોને પણ સવારે સ્કૂલે જતા આપી દેશો ને તો બાળકો ખુશીથી ખાશે અને કફ, શરદી, ઉધરસ તો ગાયબ થઈ જશે. એના માટે 100 ગ્રામ આદુ લઈને આદુની છાલને સરસ રીતે કાઢી લઈશું અને પાણીની અંદર આદુને સરસ રીતે ધોઈ લઈશું. હવે આદુને કોરું કરીને છીણીની મદદથી એકદમ ઝીણું છીણ કરી લઈશું અને કોઈ પણ કોટનના કપડા ઉપર લઈને એના રસને કાઢી લઈશું. તમે મિક્સર જારમાં એડ કરીને પણ રસને કાઢી શકો છો. આદુનો રસ અહીંયા તૈયાર થઈ ગયો છે. મોટી 7 ચમચી જેટલો રસ છે. હવે એક પેનની અંદર આ આદુના રસને આપણે લઈ લઈશું અને અડધો કપ જેટલો મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તો ગોળને પણ એડ કરીને મેલ્ટ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું એટલે ગોળ છે ને સરસ રીતે ફૂલી જશે અને ઘટ થઈ જશે. બાઉલની અંદર પાણીની અંદર 1થી 2 ડ્રોપ એડ કરીશું ને તો વચ્ચેથી કાચની જેમ તૂટી જાય એટલે મિશ્રણ રેડી છે. ત્રણ અહીંયા મેં નાગરવેલના પાન લીધા છે, એને આપણે ધોઈને કોરા કરીને ઝીણા ચોપ કરી લઈશું. આ પાનથી શરદી કે ઉધરસ છે ને એ તરત જ ગાયબ થઈ જતી હોય છે, તો ઝીણા ચોપ કરીને આ મિશ્રણની અંદર આપણે એડ કરીને મિક્સ કરી લઈશું. હવે અહીંયા ઓડી ઇકોબેગ બટર પેપરની ઉપર ચમચીની મદદથી થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈશું એટલે એકદમ સરસ એવો લોલીપોપનો શેપ આવી જશે. હવે ટૂથપીકને લઈને આપણે વચ્ચે એક એક આ રીતે મૂકતા જઈશું, જેનાથી એકદમ બાળકોને પણ ખાવાની મજા આવે એવી આપણી આદુની લોલીપોપ તૈયાર છે. 5થી 7 મિનિટમાં ઠંડી થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે દરરોજ બાળકોને આપશો તો વર્ષો જૂની શરદી ઉધરસ પણ મટી જશે. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.